નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડ ગામની ઘટનાને લઈ આદિવાસી યુવા સમિતિ ઘોઘંબાના કાર્યકરો શું કહી રહ્યા છે, જુઓ સમગ્ર અહેવાલ. પ્રાપ્ત માહિતી પ્રમાણે ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાનું મોત નીપજ્યું હોવાના પીડિત પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલ અમે રાજગઢ પોલીસ મથકે પહોંચી ગયા છે, ત્યાં કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ આવી સાંત્વના પાઠવી છે. તેમજ પંચમહાલ જિલ્લાના ડીવાયએસપી પણ પહોંચી ગયા છે અને હજી સુધી એફઆઈઆર ન લેતા પીડિત પરિવાર ધરણા પર બેઠા છે. અને ધરણા પર બેઠેલા પીડિત પરિવાર અને યુવા સમિતિના કાર્યકરો સાથે વાતચીત કરતા તેઓ જણાવ્યું કે ઘોઘંબા તાલુકાના ભિલોડ ગામની મહિલાને ઘોઘંબા સરકારી દવાખાનામાં બે મહિના અગાઉ સીઝર કરવામાં આવેલ અને મહિલાનું મોત નીપજ્યા. પીડિત પરિવાર પોલીસ મથકે પહોંચતા એફઆઈઆર ન લેતા રાજગઢ પોલીસ મથકે ન્યાયની માંગ સાથે આવેલ આદિવાસી યુવા સમિતિના કાર્યકરો શું કહી રહ્યા છે તે જુઓ સમગ્ર વિગતો.
આદિવાસી સમાજ ભેગો થયો છે અને કેટલીક માંગણીઓ છે પોલીસ સ્ટેશન ખાતે, તો શું માંગણીઓ છે અને શું થયું છે અહીંયા?
આ ઘટનાની અંદર સૌથી પ્રથમ આપણે જાણવા જઈએ તો મેડિકલ રિપોર્ટ્સ અને પૂરી ઘટનાને જો જાણીએ તો તેવું જણાવી આવે છે કે અહીંયા ગાડી સરકારી હોસ્પિટલની અંદર આજે દર્દી જે મૃત્યુ પામ્યા છે તે દર્દી પ્રત્યે ડૉક્ટરોની ખૂબ જ નિષ્કાળજી રહેલી છે. જે ડિલિવરી સમયે તેમના શરીરની અંદર સ્પંજ જેને કહેવામાં આવે, પાટો જે છે એ પાટો શરીરની અંદર રહી ગયો હતો, જેના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થયું અને ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયું છે. આ ડિલિવરી જુલાઈ મહિનામાં થઈ હતી, જેના ત્રણ મહિના બાદ, બેથી ત્રણ મહિના બાદ આજે એ બેનનું મૃત્યુ થઈ રહ્યું છે. અને છેલ્લા એક એક અઠવાડિયાથી આ પૂરા પરિવારને, દર્દીના પરિવારને આ ડૉક્ટરો આમ તેમ આમ તેમ ફેરવી રહ્યા છે અને સીટી સ્કેનની અંદર યોગ્ય રીતે સ્પષ્ટ જણાઈ આવે છે કે એ જે સ્પંજ જે બોડીની અંદર રહી ગયો હતો એ સ્પંજના કારણે આખા બોડીની અંદર ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને તે કારણે તેમનું મૃત્યુ થયું છે. જે બેનનું મૃત્યુ ગઈકાલે સાંજે થઈ ગયેલું છે ત્યારથી પરિવારજનોની માંગણી છે અને આદિવાસી સમાજની માંગણી છે કે આવી અવારનવાર ઘટનાઓ ઘોઘંબા તાલુકામાં બની રહી છે બની રહી છે. સરકારી હોસ્પિટલની અંદર આવી બેદરકારીપૂર્વકની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે, જેના કારણે ઘણા બધા આદિવાસી ગરીબ લોકો મૃત્યુ પામેલા છે અને રોજ આવી રીતની ઘટનાઓ બની રહી છે. જેથી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની માંગણી એવી છે કે આવા ડોક્ટરો ઉપર જે પૂરતા પ્રમાણમાં પુરાવા હોવા છે તો તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી ઘટનાઓ ફરીવાર ના બને અને આવા ડોક્ટરોને જેમને આદિવાસી સમાજની લાગણીને આદિવાસી સમાજની પરિસ્થિતિ વિશે જાણ જ નથી એવા ડોક્ટરોને અહીંયાથી કાઢે અને યોગ્ય કાર્યવાહી કરી અને તેમના જરૂર પડે તો લાયસન્સો પણ રદ કરવામાં આવે તેવી સમગ્ર આદિવાસી સમાજ ઘોઘંબા તાલુકાની તથા અન્ય સમાજની માંગણી છે. તથા આજે સવારે સાડા ચાર વાગ્યાથી અમે અહીંયા ગાડી અમારું જે ઘોઘંબા તાલુકાની અંદર અમારું જે સામાજિક સામાજિક સંગઠન છે આદિવાસી યુવા સમિતિ, તે સંગઠન અને આદિવાસી સમાજના લોકો સમગ્ર ભેગા થઈને આજે સાડા ચાર વાગ્યાથી રાજગઢ પોલીસ સ્ટેશનની અંદર તે ફરિયાદી જે બેન મૃત્યુ પામ્યા છે તેમના ભાઈ છે જે ફરિયાદી તરીકે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે, જ્યારે એમની સાથે અમે સાડા ચાર વાગ્યાથી સવારના અહીંયા ઉપસ્થિત છે, પણ છતાં પણ અમારી ફરિયાદ લેવામાં આવતી નથી અને પોલીસવાળા અમારી અમને ગોળ ગોળ જવાબો આપી રહ્યા છે. અને હાલ છેલ્લી તમને અત્યારે વાત કરી રહ્યો છું તેની થોડીક મિનિટો અગાઉ ડીવાયએસપી સાહેબ હાલોલના આવ્યા અને પોતાના જે અરજીના જે એફઆઈઆર માટે અમે જે કાગળો આપ્યા હતા તે કાગળો પોતાના ચેમ્બરની અંદર જોરથી ઉછાળીને ફેંકી દે છે અને આ શું છે તેમ કહે છે. આ એક સ્પષ્ટ અને બેદરકારીપૂર્વક એક અધિકારીનું વલણ છે જે સ્પષ્ટ જણાય આવે છે. આના પરથી અમને એમ થાય છે કે શું અમારા આદિવાસી સમાજને આ લોકો કીડી મકોડા ગણે છે? એક નિયમ અનુસાર એમ કહેવામાં આવે કે ફરિયાદી ફરિયાદ નોંધાવવા આવે તો પોલીસની જવાબદારી બને છે કે ફરિયાદી જે લખાવે અને જે કહે તે ફરિયાદ નોંધવામાં આવે અને તે ફરિયાદના આધારે તે તપાસ કરવામાં આવે અને તે તપાસના આધારે જે તે ગુનેગારો છે તેમની ધરપકડ કરવામાં આવે. પરંતુ આ તમે જોઈ રહ્યા છો કે છેલ્લા આઠ કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છે અને આટલી સંખ્યામાં આદિવાસી સમાજ અહીંયા ઊભો હોવા છતાં કોઈ પણ રીતના પગલાં લેવામાં આવેલા નથી. ના કોઈ પોલીસ અધિકારીથી આવીને અમારી સાથે યોગ્ય રીતે વાત કરે છે. દરેક અધિકારી આવી અલગ અલગ આવીને અમને ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ના કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા છે કે ના કોઈ સ્પષ્ટ જવાબ આપી રહ્યો આપવામાં આવી રહ્યો છે. તો અમને એમ થાય છે કે શું આ કાયદો જે છે તે માત્ર કાગળ ઉપર છે અને આદિવાસી સમાજને શું આ લોકો માત્ર કીડી મકોડા ગણે છે તેમ જણાય આવે છે. અમારી સમગ્ર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓની રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને માંગ છે કે આવા અધિકારીઓ પર સ્પષ્ટ રીતના કાયદેસરના પગલાં ભરવામાં આવે અથવા તો પછી અમે યોગ્ય રીતે અમારા બિરસા મુંડા જે અમારા આદર્શ રહેલા છે તેમના માર્ગે અમે આંદોલન આંદોલન કરીશું તેવી અમારી સ્પષ્ટ ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને અમે તમારા આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
અ, જે નિષ્કાળજીની ઘટના બની છે, અ, કઈ હોસ્પિટલમાં નિષ્કાળજી સામે આવી છે?
આ જે નિષ્કાળજી ઘટના બનેલી છે તે ઘોઘંબાની સીએચસી હોસ્પિટલ રેફરલ છે, ત્યાં આ ઘટના બનેલી છે, ત્યાં આ ડિલિવરી થઈ હતી. તે ડિલિવરી સમયે જે સ્પંજ છે, જે પાટા છે, જે પાટા અંદર શરીરની અંદર રહી ગયેલા હતા, જેના કારણે આખા શરીરની અંદર ઇન્ફેક્શન થયેલું છે અને એ ઇન્ફેક્શનના કારણે આ દર્દીનું મૃત્યુ થયેલું છે અને તેના સમગ્ર પુરાવા હોવા છતાં પણ અમારી ફરિયાદ લેવામાં નથી આવી રહી.
આપનું નામ?
મારું નામ વિજય રાઠવા છે.